નામ મનુભાઈ સોલંકી છે અને ગુજરનાર મારો ભાણેજ થાય છે. અને નાકનો સામાન્ય પ્રોબ્લેમ હતો, એ માટે એને સદવિચાર હોસ્પિટલ છે ત્યાં તપાસ કરાવી, રિપોર્ટ કરાવ્યા અને આજ સવારે એને ઓપરેશન માટે બોલાવ્યા. પછી સાંજે એને એડમિટ કર્યો, સવારે ઓપરેશનમાં લઈ ગયા, બરાબર. પછી સામાન્ય ઓપરેશનના કારણે અમે બધાય એના નજીકના હતા, એના મમ્મી એ બધા હાજર હતા. અમે 11 વાગે ગયા, બરાબર. એ દરમિયાન ડૉક્ટરોએ એવું કીધું કે એને ઓપરેશન ચાલુ હતું એ દરમિયાન હોશમાં આવ્યા, પૂરું થઈ ગયા પછી કે અમારે ત્યારે વાતચીત કરી અને પછી અચાનક બેભાન થઈ ગયા, બરાબર. પછી મેં પ્રયાસ ચાલુ કર્યા, હાર્ટના ડૉક્ટરને બોલાવ્યા, અમે અમારી રીતે બનતા પ્રયત્નો કર્યા, બરાબર.
ઇન્ટરવ્યુ કરતા જ આવી ભણા આમેલા લલીનભાઈ ઊભા હાલે.
હવે મેઇન વસ્તુ એમ છે કે બ્લડ અત્યારે પીએમમાં લાવે તો બ્લડ બંધ નથી થતું. એનું માંગણી અમને ડાઉટ છે કે ડૉક્ટરની બેદરકારીના કારણે આ વસ્તુ બનેલી છે.
તમારી શું માંગણી છે મેડમ? આ બાબતે પોલીસ ફરિયાદ કરવાના?
તમારું નામ શું?
તમારું નામ પેલા.
મારું નામ ગોપાલભાઈ રાજાભાઈ કોળી.
રાજભાઈ, શું ઘટના બની છે અને કઈ જગ્યાએ ઘટના બની, શું કહેશો?
દવાખાને ઘટના બની છે અને એ મારો ભત્રીજો છે, બરાબર. અને એ આપણા સદવિચાર હોસ્પિટલમાં દાખલ કરેલો અને સવારે 8 ને 10 વાગ્યા તો મારી પર એનો ફોન આવ્યો હતો.
નાકનો સામાન્ય પ્રોબ્લેમ હતો,
એને કાંઈ હતું જ નહીં અને નાકનું સામાન્ય હોસ્પિટલમાં અહીંયા નાકનું ઓપરેશન હતું, બરાબર. એના લીધે પછી કોઈ બી ડૉક્ટરની બેદરકારીને લીધે થયેલું છે, કેમ કે એને કાંઈ થયું જ નથી. અને અત્યારે ડૉક્ટરવાળા એમ કહે છે કે હૃદય બંધ પડી ગયું. એટલે અમને એ માન્ય નાકના પ્રોબ્લેમના લીધે.
નાકના પ્રોબ્લેમના લીધે ગઈકાલે સાંજે એડમિટ થયા, સવારે 10 વાગે ઓપરેશન હતું.
હા, કાલે એ તો ગાડી લઈને જ આવ્યો સાહેબ, ગાડી લઈને જ તે આવ્યો હતો એ, અને હજી ગાડી ત્યાં પડી જ છે.
નાકમાં શું પ્રોબ્લેમ?
નાકમાં એનું હાડકું વધતું હતું, એનું ઓપરેશન હતું.
કયા હોસ્પિટલમાં?
સદવિચાર લીલા સર્કલ હોસ્પિટલ.
લીલા સર.
તમારી માંગણી શું?
માંગણી એવું છે કે એ કોઈ આ ડૉક્ટરની બેદરકારીને લીધે જ
ડોક્ટરની બેદરકારી,
ડૉક્ટરની
થયું છે. હું અમે કેવી
બસ
બેદરકારીના કારણે થયેલું છે અને
કે
ડોક્ટર ઉપર આક્ષેપ છે
અત્યારે
એને કાંઈ થયું, હા,
અમારો.
પીએમમાં લાવ્યા હતા ને તો પણ બ્લડ બંધ નથી થતું.
એને કાંઈ ડૉક્ટરની બેદરકારીને લીધે જ થયું છે. અમે થાય બસ એ અમારા
હા, તમારી શું માંગણી છે અત્યારે? હોસ્પિટલ ઉપર ફરિયાદ કરવાની, ડોક્ટર ઉપર ફરિયાદ કરવાની.
પેનલ પીએમ કરવાની.